આપણે ત્યાં લોકશાહી છે અને લોકશાહીમાં જ્યારે જનતા મતદાન કરવા જતી હોય, પોતાના જનપ્રતિનિધિને પસંદ કરવા જતી હોય, જ્યારે એના માટે મત આપતી હોય ત્યારે એના મનમાં શું વિચારણા હોય? એના મનમાં એવું હોય કે હું જે જનપ્રતિનિધિને મારો કિંમતી મત આપું છું એ મારે જ્યારે જરૂર પડશે અથવા તો અમારે જ્યારે જરૂર પડશે ત્યારે અમને મદદ કરશે, અમારા વિસ્તારમાં દેખાશે. પણ એકવાર જનપ્રતિનિધિ બન્યા પછી ન તો એ જનપ્રતિનિધિ, એ ધારાસભ્ય એ વિસ્તારમાં દેખાય છે, ન એ વિસ્તારના કામ કરે છે, ન એ લોકોને જવાબ આપે છે. તો પછી થાય શું? થાય એ કે આક્રોશ સામે આવે. રાજકોટ ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્ય Bhanuben Babriya છે ગુમ થયા છે આવા પોસ્ટર સાથે લોકોએ પણ આક્રોશ વ્યક્ત કર્યો, કેમ કે એમના પ્રશ્નોનું નિરાકરણ નથી આવી રહ્યું. શું છે આખો મુદ્દો એના વિશે વાત કરીશું, શું છે એ વિસ્તારના પ્રશ્નો એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજકોટ ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્ય અને એકમાત્ર મહિલા કેબિનેટ મંત્રી Bhanuben Babriya પોતાના મત વિસ્તારમાં એમની ગેરહાજરીને લઈને લોકોમાં એ આક્રોશ એમના તરફી ઠલવાઈ રહ્યો છે. ભાવનગર હાઈવે પર ત્રંબા ગામે સ્થાનિકોએ Bhanuben Babriya ગુમ છે એમને શોધી આપનારને રૂપિયા એકવીસ હજારનું ઇનામ જાહેર કર્યું છે. જે માહિતી મળી છે એ પ્રમાણે આ પોસ્ટરો છે Bhanuben Babriya ગુમ થયા છે એવા અલગ અલગ વિસ્તારોમાં લગાવવામાં આવ્યા છે. એમની ગેરહાજરીને લઈને લોકો આક્રોશમાં છે. ત્રંબા ગામે આવેલી પ્રાચીન ધાર્મિક સ્થળ પર શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં લોકો આવે છે, પણ એ ધાર્મિક સ્થળના બ્રિજની હાલત બહુ ખરાબ છે. ધારાસભ્યને અનેક વખત એમણે રજૂઆત કરી. મહિલા ધારાસભ્ય Bhanuben Babriya ચૂંટાયા પછી એ ક્યારેય દેખાયા પણ નથી એવું સ્થાનિકોનું કહેવું છે અને સ્થાનિકોએ એટલે હલ્લાબોલ કર્યો છે. બીજી બાજુ ભાજપના હોદ્દેદારોને ગામમાં પ્રવેશ ન કરવા એવા સૂચનાવાળા બેનર્સ પણ લગાવ્યા છે. સ્થાનિકોનો રોષ છે એ આક્રોશ દેખાઈ રહ્યો છે. જે દ્રશ્યો સામે આવ્યા છે એ દ્રશ્યોમાં સ્થાનિકો કહી રહ્યા છે કે આટલો સમય થયો એ ધારાસભ્ય બન્યા પણ અમારા વિસ્તારમાં એ દેખાયા નથી. અમારો એકનો જ આ સવાલ છે એવું નથી. સ્થાનિકોએ તો એવું પણ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક હોદ્દેદારો જ્યારે એમને રજૂઆત કરવા જાય છે ત્યારે પણ એ નથી સાંભળતા. એટલે આ જનપ્રતિનિધિ છે જેમની સામે જનતા જેણે મત આપ્યો છે એ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમારા પ્રશ્નો માટે જો અમારા ધારાસભ્ય અમારી સામે ન હોય, અમારી વાત ન સાંભળતા હોય તો અમારે રજૂઆત કરવા માટે જવું ક્યાં? જોઈએ રાજકોટના ત્રંબા ગામથી આવેલા એ આક્રોશના વિરોધના દ્રશ્યો, Bhanuben Babriya ગુમ થયા છે એ વાળા પોસ્ટર, અને પછી સાંભળીએ કે લોકો શું કહી રહ્યા છે.
હાય રે ભાજપ, હાય રે ભાજપ.
શું નામ તમારું?
નિશિત કુંડ, તાલુકા પંચાયત સદસ્ય, રાજકોટ.
ત્રંબા ગામની વાત કરીએ તો શું સમસ્યાઓ છે, તેના માટે તમે એકત્રિત થયા છો?
નહીં, રાજકોટ તાલુકાનું કસ્તુરબા ધામ ત્રંબા કે જ્યાં ત્રિવેણી સંગમ આવેલું છે. આ ત્રિવેણી સંગમ એટલે એક પૌરાણિક સ્થળ છે અને અહીંયા એવું કહેવામાં આવે છે કે પાંડવો દ્વારા પીપળો વાવેલો છે અને આ પીપળો પૂજાય છે અને અહીંયા શ્રાવણ માસમાં હજારો લોકો દર્શન માટે આવે છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું, પિતૃના મોક્ષ પ્રાપ્તિ માટેનું એક પૌરાણિક સ્થળ છે. હવે આ ત્રિવેણી સંગમે અત્યારે જે એક સાઈડનો પુલ છે જે અત્યંત જર્જરિત હાલતમાં છે. અમે છેલ્લા પાંચ સાત વર્ષથી તંત્ર અને ધારાસભ્યને રજૂઆત કરી છે, છતાં કોઈ પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલ નથી. અને અહીંયા આજુબાજુના ચાર પાંચ ગામના લોકો કે જે સેવા માટે મંદિરે આવતા હોય છે, આજે અમે ત્રંબા દ્વારા એવા લોકોએ બધા ગામજનો દ્વારા એવો નિર્ણય કરવામાં આવેલો છે કે ભાજપના કોઈ પણ આગેવાનોને ત્રંબા પ્રવેશવા દેવામાં આવશે નહીં. અને અમારા ધારાસભ્ય અને કેબિનેટ મિનિસ્ટર શ્રી Bhanuben Babriya કે જેઓ બે હજાર બાવીસની ચૂંટણી પૂરી થઈ ગયા પછી એક પણ વાર ત્રંબાની મુલાકાતે આવ્યા નથી કે ત્રંબાના શું પ્રશ્ન છે, આવડું મોટું પૌરાણિક સ્થળ આવેલું છે તો એને આવવું જોઈએ. એટલે આ ભાનુબેન પણ અત્યારે ગુમ થયેલ છે. જે કોઈને ભાળ મળશે એને ત્રંબા ગામ વતી એકવીસ હજાર રૂપિયાનું અમે ઇનામ આપશું.
કઈ રીતના આગળ કાર્યક્રમો રહેશે?
અત્યારે અત્યારે જો હવે આ અમારી રજૂઆત છે જે ટૂંક સમયમાં નહીં સાંભળવામાં આવે તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરશું, કારણ કે આ જે સનાતની કહેવાતી આ પાર્ટી છે તો એ હજારો લોકો જે મંદિરે આવે છે દર્શનાર્થ માટે, તો એટલી સુવિધા તો એને કરવી જોઈએ ને કે નકરો સનાતનના નામે મત જ માગવાના છે.
Bhanuben Babriya અગાઉ પણ અનેક વખત ચર્ચામાં આવ્યા છે. એવું નથી કે આ વખતે સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો અને ભાનુબેન ચર્ચામાં આવ્યા. રાજકોટની કોઈ પણ ઘટના બને, રાજકોટમાં કોઈ પણ દીકરી સાથે ખોટું થાય, રાજકોટના કોઈ પણ વિસ્તારના પ્રશ્નો આવે ત્યારે ભાનુબેનને ચોક્કસ યાદ કરવામાં આવે છે. મહિલાઓ સાથે જ્યારે ખોટું થાય ત્યારે જે લોકો જામનગરથી, જે લોકો બાકી બધા વિસ્તારોથી બોલતા હોય અને એવા સમયે જ્યારે ભાનુબેન ચૂપ હોય ત્યારે પણ એમને સવાલો અનેક પ્રકારના કરવામાં આવે છે. આ વખતે એમના વિસ્તારના જ લોકોએ એમને સવાલ કર્યા છે. જનપ્રતિનિધિ છે ભાનુબેન અને એકમાત્ર મહિલા કેબિનેટ મંત્રી છે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં. એ મંત્રી, એ ધારાસભ્ય જો એમના વિસ્તારનું નહીં સાંભળે તો પછી એ કોનું સાંભળશે? અપેક્ષા રાખીએ કે ભાનુબેન એમના આ વિસ્તારના સ્થાનિકો જે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે એ સાંભળે, એમના જે પ્રશ્નો છે એનો ઉકેલ લઈ આવે. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.